આ મારું ઘુમા ઘુમા ઘુમા.
તો ફાઇનલ મિત્રો, અમે સરપંચનો બીજો ભાગ બનાવવા આવી ગયા છીએ અને વ્લોગ બનાવીએ છીએ બીજા ભાગનો. પેલો વ્લોગ તો અધૂરો છે, એનો વ્લોગ આવી જશે એક બે દિવસમાં, બરોબર? અને તમે જો વિડીયોમાં સપોર્ટ કરો છો એવો વ્લોગમાં પણ સપોર્ટ કરજો. અને આજે અમારે એક નવા એક્ટર આવ્યા છે દોટાજી, એમને બી મળાવું અને બીજા બે ત્રણ બીજા એક્ટર છે એમને બી મળાવું.
અલ્યા, આ ગોમનું વિચાર જ નહીં. અને પેલો ભમરો કે મને વોટ આલો, વોટ આલો, બે વરાઈ વોટિંગમાં સરપંચ કશું વિચારતો નહીં. આ રોડ ને બોર્ડ કશું હરખું ના કરાય. જોજે, આપણે તો પેલા ખાટિયાને જ વોટ આલવો. લાઈન જવા દે ને પેલા ખાટાજી વચ્ચે એનું એટલું ભૂલી ગયો.
આજે કહેવા આવ્યા હતા મીટિંગ તો મીટિંગમાં જવા દે, શું કહેવા માંગે છે એમ કહેવાનું.
લાઈન જવા દે ને પેલા ખાટાજી વચ્ચે મીટિંગ નું કહેવા આયેલા, જવા દે ને મીટિંગ નું કહેવા આયેલા. આ તો મારે મારે જ વગર આપણે તો ખાટિયાનો સરપંચમાં લાવો છે.
ફાઇનલી આપણા નવા એક્ટરે કટ પૂરા કરી દીધા છે, હજુ બીજા કટ લેવાના બાકી છે. વ્લોગમાં જોડેલા રહેજો, તમે કટ બધા બતાવશું, બરોબર?
ભૂટાજી, બોલો, તમે કીધું.
એ હા બધાજી.
અરે હાલો આઈ જાય અરે.
એ તારું બોલજે થોડું.
અરે હા,
કાર્યક્રમ લઈ બુધાજી ઉભા રહો, સહી બાજુ નીકળ્યા એમ કે
એ રજા લાઈન.
પેલો આવી ગયો એટલે મારે આવવું પડે.
આ દાદાજી તમે
રસ્તા હાથ ચાલવા પડે, ખાડા કચરા પુરાવા પડે, પૈસાના વોટ આલે એવું કેવું હોય.
હા, એ તો કહેવું આપણે. આ બધું અડધું તો કરાવ્યું, પણ પેલી સાઈડ તમે ક્યાં સાઈડ હરખું હારું કરાવી દો નહીં.
અને પેલા ભમરાજી પૂછે ને કે તમે કેમ આવો છો?
હા,
તમે 15 વાળા કશું કર્યું નહીં એમ જ કેવો ભમરાજી તો.
એટલે એવું ના કે.
એમ પેલે ખાટાજીની મીટિંગ આવી.
હા,
ગાડી બંધ.
આ દોટાજી, શું કરો છો તમે?
હું બહાર નથી. હા, આયા જો ખાલી
દોડાજી તો હેડ્યા.
લે પેલા ખાટિયાને બોલાયા સાથે મીટિંગમાં જઈએ જઈએ.
અત્યારે મીટિંગ રાખી.
તમને નહીં
હા, બે જણા.
એવું કે આમ મૂકી દે. આ સરપંચ તો જુઓ, આ મોટા મોટા બાઈક લઈને ફરે ને તો ગોમમાં તો સાયકલ
હા, બોલો.
ના ના, એવું ભાઈ તારે તમે બેનો અમે બેનો વાત કરાવે એવું.
ના પણ
આ જોયું, આ સરપંચ જો મુભા મુભા બાઈક લઈને ફરે છે ને આપણા ગામમાં તો સાયકલો ના વખા છે એમ કહેવાનું, બરાબર? ના, અહીં બસ.
હપ્તા એવા કોઈ મને આવી જાય.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. વ્લોગમાં જોડાયેલા રહેજો. આજે આવી જશે શૂટિંગ માટે. લોકેશન નવું લીધું છે આજે, તો જોઈ શકો છો તમે લોકેશન બહુ સરસ મજાનું લોકેશન છે અને પાછળ શૂટિંગ ચાલુ છે. આવું જ નવું નવું જોવા માટે વ્લોગ જોતા રહેજો અને બનેલા રહેજો વ્લોગમાં. જો મિત્રો, સરસ મજાનો બ્રિજ છે અને રંગબેરંગી પિલ્લરો બનાવેલા છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, એટલા માટે બ્રિજ નીચે શૂટિંગ કરીએ છીએ. તો જોતા રહેજો વ્લોગ. આ બાજુ શૂટિંગ ચાલુ છે.
આપણે તો પેલા ખાટિયાના લાવો વોટિંગમાં.
હા, એ તો જોઈએ હવે કોણ આવે.
એને જ લાવવા જેવો.
અમારું સરસ મજાનું કોમેડી વિડીયો આવશે અને એ પણ જોવાનું ના ભૂલતા. એ મેન અમારી ચેનલ મિસ્ટર ઘુમાવાળા એમાં આવશે. જોઈ લો, આ બધા કલાકારો છે.
જય માતાજી મિત્રો, નવું શૂટિંગ કરવા આવી ગયા છીએ.
વિડીયો જોવાનું ભૂલતા નહીં. સરસ મજાનો કોમેડી વિડીયો બનાવીએ છીએ. અત્યારે સરપંચની ચૂંટણી ચાલુ છે તો એના ઉપર વિડીયો બનાવીએ છીએ, તો જોવાનું ભૂલતા નહીં.
આ શંભુજી જોયું? આ ભમરાના રાજમાં તો જો કેટલો ગંધવાર કરી મેલ્યો છે. હું સરપંચમાં આવું ને તો રેલ ઉપર આરસીસી કરાવી દઉં, બધું ચોખ્ખું કરાવી દઉં, એનો મસ્ત આરસીસી કરાવી દઉં.
અરે આ ખાટ્યા, તને હું કેવું મારે?
કેમ, હું થયું?
અરે આ બુડા, આખી આ સીડી નહીં યાર, તું મને આખું ફેવરી લઈને આવ્યો છું. બોલ, આ નહીં દેખાતી તને સીડી આખી?
અરે ઓલે આ ચૂંટણી આવે છે ને એટલે આ ભમરાએ કોક કર્યું લાગે, ભમરાએ તાત્કાલિક બનાવડાવી હે.
આપણે થોડો રોડ નહીં પાકો કરાય પેલા?
હા, પણ હવે સીડી બનાવી હે આપણે ભમરાને.
આગેવાન છે એટલે એમના કાબુ ને એટલે મોટા વાસણ બધા વોટ આપણામાં આવશે.
હા,
પેલા ભૂદરજી રહે ને એના વાસના આગેવાન છે.
ના ટેકરા વાળો
એ ભમરાજી વાળા
હા, એવું કહેજો, બરાબર.
પેલો ટેકરા વાળો વાહન
વાળા.
ગલી કુચીઓ વાળો વાસ કહી દે ને, બરોબર, એવું કહી દે કે પેલા ગલી કુચીઓ વાળો વાસ ને એના આગેવાન
હોકી ગલી વાળો
અરે વચમાં જેવો એમ બોલાય.
છે.
ના પેલી કે હોકડી ગલી વાળો વાહ નહીં. હા હા, પરવાની સાયકલ નીકળાય.
તારે ગલી કુચીઓ વાળો કે તારે વોકડી ગલી વાળો, ભૂદરજી વોકડી ગલી વાળો.
હા, લે તું મારા ધ્યાનમાં એક સભા હોકડી ગલી વાળો.
ના ના, એટલે કોમેન્ટ આવતા હોય બે જણા. તારે કે જો પેલા વાટાજી છે ને, એમના હાથ થઈ ગયો, એમના આખી ગલી કૂચો વાળો વાત એમનામાં આવે છે. એમના વોટ બધા એમના કહેવાથી આપણને મળશે. તો પેલા ભૂદરજી તો હોકડી ગલીનો બધો વ્યવહાર નહીં કરતા, એમને હાથ તો પડશે જ ને તમારે એમ કે, બરોબર?
તારો ખોબા વાળો વાત કહેવાય, પેલો ખોબા વાળો વાત.
હા, એવું કયો કોબા વાળા વાહના આગેવાન રહે.
આ ગલી ગુજ્જો ખોબા વાળો.
એ ગલી ગયો
તમારે એમ કે સરપંચ એમ કે છે.
સરપંચ તમે
છે.
હવે લઈ ગયા.
ઓના ઓના આરો આવી જાય હો.
અરે યાર, અરે વધુ પેલા તમે
તમારે આરો જ કરો.
હશે ને
આમ તો હવે કઈ જવા નહીં જવા જોડે કઈ.
હા તો જોડે આવો ને ભાઈ, તમે કોનું પહેલા
અમે એમ તો કયો લ્યા, સરપંચ થઈ સરપંચ સરપંચ કરો તો.
આ પણ આયા સરપંચ બોલે, આવનારા સરપંચ એવું બોલવાનું હોય. ફેરી લઈ લે, આખું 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 ફેરી વાળતું
હા, આવું લઈ લે, આવું.
કારણ કે જો સરપંચ બોલાવવા પડશે સરપંચ.
જોયું ખાલી જોયું?
બોલો બોલો બોલો.
આ મેન તો હાથમાં લેવાનું કારણ આ.
તમે આ બાજુ રહેજો, તમે આ બાજુ રહેજો.
બસ શંભુનો ભડાકો, બસ બસ, શંભુડાનો ભડાકો જોયો? આ શંભુડાનો પાવર છે, આ શંભુનો પાવર બહુ સરસ. એ આવનારા સરપંચ.
ખાટાજી, મારા ખોબાવાના વાહના હે ને, વોટ બધા તમારા છે, પણ મેં કીધું કરવાનું.
અરે ચોક્કસ, હા,
સારું.
કીધું તો ફાઇનલ.
ફાઇનલ થઈ ગઈ યાર.
જો ખાટાજી, જો અમારા વોટ તમારા છે, પણ પેલો ઘરે કૂદજો વાળો રોડ હે ને, એ થોડો મોટો કરેલો અમન.
હા બોલો. હા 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 હા, કમ્પ્લીટ યાર. અરે ગલી કૂચે હું આખો ખટારો ને હરાયું કરી એમ તો.
પણ અત્યારે તો સાયકલ નહીં નીકળતી.
હા
અરે ઉપરથી બનાવી દે, ઉપરથી.
તમારું વોટ બધા આપશો, બધું
હા
હા
કરી આપજે સરપંચ આયા પછી, પણ બધું તમારું વોટ એમને આપવા પડે હો.
હા, પણ સરપંચમાં આવીને ભાઈ ફરી જાય ના ચાલો યાર.
એ તો જવાબદારી મારી, તમ તાર વોટ તમારે આપવાના, વચ્ચે હું છું.
વચ્ચે તમે હો ને. જો ખાટાજી, અહીંયા એક વાત કહું. મારી એક બીજી માંગ હે.
બોલો બોલો.
હું તમારું વર્કમાં તો લાવી દઉં, સરપંચ બનાવી દઉં, પણ મને ગાડી લાવી આલવી પડે.
હા, મારો દોઢે તો મારો આખો માંગ ઉપર માંગ વધારતો જાય. પાછા તો હા પાડી દેવા દે સરપંચ આપે. અરે મંદુસા મંદુસા મંદુસા, વાત કરો તારી કઈ ફંટી લાવી આપશું ને, એની મોટી બહુ તો નહીં, ફંટીનું કહી દઈએ.
એવું કહી દે, ફંટી ફંટી.
આવો ઓરાવ ઓરાવ ગેસ બાજુ ને ગેસે પી લેવાનું, અત્યારે ગેસે પી લેવાનું.
બે ધીરે બોલે કે ભૂતારો લાગી પોણી હીડા ચાલુ કરી
પાણી નહીં મળતું ગેસ ઓન ગે યાર, એનું પાણી નહીં મળતું ગેસ.
તારા લાગે ફોન પીવા જવાનું.
પેલું કાબુજી પડેલું જાતે પીયા હતા,
ના
ત્યાં ત્યાં પીઆઈ ગયો.
પીવાનું તો.
ના
એ તારી તો ભૂલી થઈ છે, નહીં આવી મોટી સીડી લેતાય થાય.
અલ્યા પણ આ સીડી ભમરાઈ બને છે, આ ભમરાની બનાવી સીડી પણ ના કરું યાર.
આ તો ઊભી થઈને આવ્યો, એ સીધો થઈને આવું.
આ
એ ના.
હવે જ્યાં છે, હવે મને જવા દે.
ફાઇનલી છેલ્લો કટ આવી રહ્યો છે, વિડીયોનો એન્ડિંગ આવી રહ્યો છે.
એ વાત હા,
વાર હજુ તો બહુ વાર છે.
સરપંચ બને.
સ્ટાર્ટ.
એ ભૂધરજી, તમને નહીં ખબર? મને ભૂલવાર દે યાર.
સ્ટાર્ટ.
એ ભૂધરજી, ખાટાજીએ શું કીધું મીટિંગમાં?
હા, અરે આરે નહીં ના દબવું.
આયા આયા.
તૂટી આવી. ક્યાં અહીં જવાનું?
અહીં જવાનું.
સ્ટાર્ટ.
તે ભૂદરજી શું કીધું પેલા ખાટિયાએ?
પણ આમાં તમારી વાત નહીં મળે.
જામ ત્યાં ગામમાં આટલો સુધારો કર્યો છે તોય તમે મને વટાડવાની ના પાડો છો?
ના. ના, એ તો કાકાજી કીધું એવું એટલે પણ લાગે નહીં મળે આમાં તમને.
અને તમારું કેવું છે દોઢાજી?
અમારું એ એવું છે, તમારો વોટ નહીં મળે હવે.
હા, પણ
અમરાજી, હવે તમે અમાર ખોપાવાળા વાહનો લેવાનું ભૂલી જાઓ.
તો અમે ગઈ ગુચ્છો.
ગાડી
અમરાજી શું કહેવાનું એમ?
ના, એવું નહીં જાવ કે હવે અમારે વાળાનું વોટ નહીં લેવો, ખાલી એટલું.
હા, તમે કશું કોમ જ નહીં કરે એટલે તમને વટ આલવો જ નહીં અમારે, એમ કહેજો, બરોબર?
હા, હા, તમે બોલો.
લ્યો આ તમારા. લ્યો ભૂદરજી, બોલો હવે તને વટ આલશો?
હવે તો જમાના જ મળશે.
હા, એવું હોય તો લ્યો બીજા.
હા.
લ્યો લ્યો.
તમને જ મળશે આમાં.
લ્યો આ તમારા અને લ્યો ઘર દીઠ તમે તમતાર તમારા વાહમાં વેકી મારજો, ખૂટો તો બીજા મારા જોડે લઈ જજો.
હા. હા, તમારો.
હા, વોટ. હા, સમજી ગયા ને દોઢાજી?
હા.
હા, હેડો, રોમ રોમ જઉં છું હો.
ના, હા.
રામ રામ.
આવજો.
હા.
આવજો.
સાહેબ, વાત કરો તમે.
બધા જાવજો. હું આવી જાઉં, હું આવી જાઉં.
તમારે કહેવાનું, તમને ખબર હે ને વિચારનું આપણું? અને ખબર જ હોય ને, દર વખતે ડંખ મારી તો જાઓ આખા ગામમાં.
હા, એટલે વાંધો નહીં.
ઊભા નહીં.
આ ઊભું થવાનું ખાલી અને અડધા ઓમ તો અડધા ઓમ. આ બે બીજા બીજી ના હો.
આપણે
ભમરો.
હા, ભમરો.
હા, ખબર છે, ખબર છે કીએ. એમ કહેવાનું.
એટલે ખાટિયા, તો મારો બધો ખર્ચે માથે પડા પડ્યા. પેલા ભમરાજી સરપંચમાં આવી ગયા, શી ખબર હવે ચમના આવી ગયા. મેં તો ગામમાં ખવડાવ્યું, પીવડાવ્યું, બધું કર્યું. તો હું શું મને તો સમજાતું નહીં, આ ભમરાજી ચમના સરપંચમાં આવી ગયા, આટલો ખર્ચો કર્યા પછી.
હા, સાચી વાત છે હો. કહું શંભુજી, આ તમારો ખર્ચો કરેલો બધો માથે પડ્યો.
હા, એટલે તો પેલા સેમ હમણાં કાપે કને હે ને પેટે વાત નહીં ઉતરે ને એવી કહું લે.
તું ખા ભમરા.
ના ના,
ભમરા ભમરા બોલે, ભમરા થઈ ગયું. તું ખા ભમરા એમ કહેતો હતો.
મમરા નહીં, મમરા.
હા, મમરા મમરા.
ભમરા કે ભમરા કાકી.
તું ખા મમરા.
મમરા ખાતા કરી નાખ્યા એમ કે.
એ આ તૂટી ગઈ.
લે મમરા ખા લે.
આ ભમરા તો મમરા ખારા કરી નાખ્યા. તું ખા મમરા. આ મને વાત ટેન્શન આવે તો મમરા લાઈન મેં બેઠો છે.
તું ખા ને, ગમે તે થાય તું ખા. આ તમારામાં
તું આમ ભાઈ આમ પાછળ જતો રહેજે. ફરી લેજે પાછળ.
ના ના, પેલા ભમરાજી આવે હે.
હા, હેડો હેડો હેડો.
લે ભમરાજી, તો હેડે.
અમે તમારા જોડે જ આવતા હતા.
અલ્યા, થોડું કોમ છે શંભુજી, એટલે આમ જઉં છું.
અરે કોમ નહીં, તમને જરૂરિયાત વાત કરવી મારે.
આવડી તારો હું સરપંચમાં શંભુજી, તમને ખબર છે ને, 15 વર્ષથી આવડી જ હું આવું છું.
યા, તમે તો ભમરાજી જબ્બર ગેમ રમી ગયા હો.
એટલે આના રાજકારણ કહેવાય, હજુ તમને ખબર નહીં રાજકારણ નહીં. આ નવા નેહારીનું તો કશું કામ નહીં ઓમાં. અને પાછા મારા હોમે મળવા આવ્યા હતા. જોયું ને?
ખાટ્યા.
જાઓ જાઓ, એના લઈ જાઓ.
હે હે હે, આગળ જઈને તને એક વાત કહું હે.
ના.
આ બોલજે ને કે આ ગટ્ટાને પાણી નાખી દે.
આ, કહું છું, કહું છું, કહું છું, કહું છું, કહું છું, કહું છું.
બોલ.
આમ જતો રહ્યો. બોલ નકર નાખી દઉં છું.
બોલ નકર નાખી દઉં છું હો.
બોલે દેખો.
બોલ નકર નાખી દઉં છું હો. બોલ.
કહું, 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 કહું છું, કહું છું, કહું છું, કહું છું.
હા બોલ, હા બોલ, બોલ. હા હા,
એવું છે ને સબુજી, ના ના, બબરાજી હે ને, આ આવી જ તું.
કેવડી થયું તું?
આવી હતી.
કેવું કીધું?
નહીં તું.
એટલે તું દફો રમી ગયો માર જોડે નહીં?
ના ના ના, તમે ખર્ચો મળી જાય.
ડબલ જોઈ ખર્ચું.
હા.
હા, તું જ જવા દે.
હા.
ભાઈ, આવું કરો.
ત્યાં કઈ જોયું દરિયા.
બરોબર, તું રેડી જાય કે હવે.
ગદ્દારી કરું, ગદ્દારી કરું, હેડ હેડ. ગદ્દારી.
હલો,
કોણ?
યા ભમરો બોલો ખાટ્યા.
હા, તે મારું શું કામ પડ્યું બબરાજી?
ભાઈ, બ્રિજ નીચે આવી જા, તારું કોમ છે.
એવું કેવું કામ છે?
લે, તું એકવાર આય તો ખરો. ના ના, તું આય ને ખાલી, મારે તારું કોમ પડ્યું છે.
આવજો આવજો આવજો.
ફટાફટ આવજે.
હા.
હા.
તો ફાઇનલી મિત્રો, શૂટિંગ પતી ગયું છે અને જોરદાર કોમેડી બનાવ્યું છે.
યાર તે.
સરપંચનું જ છે બીજો ભાગ, જોરદાર કોમેડી. અને તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વ્લોગ જોવાનું
જય માતાજી,
ના.
ભૂલતા નહીં.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા, પેલા રોટી.